આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે પહેલાં 1થી 5 અંક શીખવાના, પછી એની પ્રવૃત્તિ કરવાની, રમત કરવાની, સમજ આપવાની, ચર્ચા કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. ચાલો તો આજે આપણે પહેલાં હું તમને 1થી 5 અંકની સમજ આપીશ, પછી તમારે એ સમજવા પ્રયત્ન કરવાનો છે અને પછી આપણે આગળ પ્રવૃત્તિ કરશું. અહીંયા મેં 1થી 10 અંક લખ્યા છે, બરોબર? કેટલા લખ્યા છે? 1થી 10 અંક. પેલા 5 અંક આપણે જોવાના છે. તો પેલા હું તમને ખ્યાલ આપું છું, પછી તમને આગળ આપણે રમત દ્વારા કરી. માનો કે આ 1 છે, બરોબર? આ 1 જ છે, તો એની સામે એક સ્ટાર મેં કર્યો છે. આ 2 છે, તો 2ની સામે શું કર્યું છે? બે મીંડા કર્યા છે. પછી આ 3 છે, તો સામે કેટલા ફૂલ કર્યા છે? 3. 1, 2 ને 3. પછી આ 4 છે, તો 4ની સામે કેટલા સ્ટાર કર્યા છે? 1, 2, 3 ને 4. કેટલા સ્ટાર છે? 4. પછી 5, તો 5 સામે મેં તીર કર્યા છે, તો કેટલા તીર છે? 5 તીર છે. 1, 2, 3, 4 ને 5. હવે અહીંયા મેં તમને રાઉન્ડ કર્યો છે, શા માટે? તો કે 1 પછી 2 આવે. અહીં કાંઈ ન હોય તો 1 પછી શું આવે? 2. પછી 3 હોય, પછી અહીંયા ગોળ ચક્કરમાં કાંઈ ન હોય તો શું આવે? 4 આવે અને પછી 5 આવે. બરોબર છે? આવી જ રીતે તમારે 1થી 5 અંક પહેલાં હું તમને સમજાવું છું. ચાલો, તમારો એક હાથ ઊંચો કરો, એક હાથ બતાવો. ચાલો, આ કેટલા છે? આ કેટલી આંગળી છે? 5 આંગળી છે, બરોબર છે? ગણો તો 1, 2, 3, 4, 5. ચાલો, તમારે નાક કેટલા છે? 1. તો 1 બતાવો તો નાક આવી રીતે 1. પછી આંખ કેટલી છે? 2. બતાવો તો 2. તો કોને 2 કહેવાય? આંખ 2, બરોબર છે? પછી 3, તો આંગળી તમારી 3 બતાવો તો મને, 3 આંગળી.
એક, બે ને ત્રણ આંગળી. પછી ચાર આંગળી બતાવો તો. ચાર આંગળી. એક, બે, ત્રણ ને ચાર. સરસ. પાંચ આંગળી બતાવો તો. એક, બે, ત્રણ, ચાર ને પાંચ આંગળી. આ તમારા બરોબર 1થી 5 અંક છે. હવે ખ્યાલ આવ્યો? બરોબર? ચાલો બોલો તો બધા. એક, પાંચ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે આ 5 અંકની સમજ મેળવી, બરોબર છે? ખ્યાલ આવી ગયો? તમે 5 રૂપિયા હોય, એક સિક્કો, બે સિક્કા, ત્રણ, ચાર ને પાંચ, તો 5 રૂપિયાને તમે ઓળખો ને? કેટલા 5 રૂપિયા વાપરે છે? પાંચનો સિક્કો કેટલા એ જોયો છે? સરસ, વેરી ગુડ. આજે ઘરે જઈ અને તમે પૈસા જે વાપરતા હોય, બરોબર, એ તમારે ગણવાના છે. અહીંયા આપણે મણકા ગણશું. ચાલો, તો પહેલાં 1થી 5 મણકા આપણે ગણશું પહેલાં, પછી આપણે 6થી 10 સુધી જાશું. તો અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો બેન, તમારી પાસે ઊભા થાવ તો બતાવો તો ક્યાં છે એક? હા, અને મણકા કેટલા છે તમારી પાસે? એક. સરસ, વેરી ગુડ, એક મણકો છે. બતાવો તો બે. ઓલા હાથમાં કાર્ડ બતાવો તો. હા, કેટલા છે? બે. અને મણકા
ત્રણ.
હરખા ગણો. એક, બે.
બે.
હા, સરસ, વેરી ગુડ, સરસ પ્રયત્ન કર્યો હો.
ત્રણ.
ત્રણ છે. તો મણકા કેટલા છે?
ત્રણ.
હા, ગણો તો. એક, હા, સરસ, વેરી ગુડ, શાબાશ.
બે, ત્રણ.
ચાલો બેન, તમારી પાસે કેટલા કાર્ડ બતાવો તો. પેલા કાર્ડ બતાવો, કેટલા છે આ?
ચાર.
ચાર. સરસ. હવે મણકા કેટલા છે તમારી પાસે પારા?
બે, ત્રણ, ચાર.
સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, આ ભાઈ પાસે આ કાર્ડ કેટલા છે આ?
પાંચ.
પાંચ. સરસ. તો મણકા પારા કેટલા છે તમારી પાસે? ગણો તો. ચાલો, આમાં નાખો એટલે તમારે હાથમાં પકડવાની. નાખો. હા.
ત્રણ, ચાર ને પાંચ.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. હવે આપણે 5 અંક શીખ્યા, હવે આગળના અંક શીખવાના છે, બરોબર? એ પણ તમને હું સમજાવું છું. 5 પછી કેટલા આવે? 6. કેટલા આવે? 6. તો અહીંયા કેટલા મીંડા કર્યા છે? એક, ગણો તો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ કર્યા છે. તો ચાલો આયુષભાઈ, ઊભા થાવ તમે. તમારા હાથમાં કેટલા કાર્ડ આમ બતાવો તો કાર્ડ.
છ. બધાને બતાવો તો, અહીંયા આવતા રહ્યો તો. ચાલો, બધાને બતાવો, આ કેટલા છે? છ છે. અને ભાઈના હાથમાં મણકા છે, જોવો, ગણો. એક, બે, ત્રણ.
1, 2, 3, 4, 5, 6.
કેટલા મણકા થયા? છ. તો તમારા હાથના આંગળા મને બતાવો તો. આ પાંચ ને એક છ બતાવો તો. આ પાંચ અને બીજા હાથની એક આંગળી, એટલે છ થાય ને, બરોબર? ચાલો, હવે અહીંયા સાત છે, તો સ્ટાર કેટલા છે? ચાલો, અહીંયા બધા જોવો તો સ્ટાર બોલો તો જોરથી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સરસ. ચાલો જયભાઈ, તમારી પાસે કાર્ડ છે ને? આ શું છે? આ સાત.
7.
સરસ, વેરી ગુડ. આવી જાવ આ બાજુ. ચાલો, સાત છે તો સાત પારા બધાને મણકા બતાવો ગણીને. એક,
1, 2, 3, 4, 5, 6, 7, 7.
ચાર, પાંચ, છ અને સાત. હા, ઉતાવળે ગણ્યા, બરોબર છે ને? હા, તમારી પાસે કેટલા મણકા છે? ફરીવાર કયો મને. આલ્યો, તમારે લઈ લ્યો, આલ્યો, મારા હાથમાં આપો તમે. આપ જો પડી ગયો, લઈ લ્યો. ચાલો, મને એક એક આપો. ઊભા રહ્યો એક મિનિટ, એમ નહીં, આમ બધા રાખો. ચાલો, હવે મને એક એક આપો.
1,
એક,
2, 3, 4, 5, 7, 8, 7, 7, 7.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલા છે? સાત. ફરી વાર હું તમને જો બતાવું, હાથ આમ કરો તમારો. આ એક, ચાલો બધા બોલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સરસ, ભાઈ પ્રયત્ન કર્યો છે, શાબાશ, વેરી ગુડ. ચાલો, હવે અહીંયા જુઓ, આઠ છે. આઠડે આઠ અને સામે આઠ ખાના, એટલે કે ચોરસ મેં મૂક્યા છે, તમારે ગણવાના છે. ચાલો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ સામે આઠ ચોરસ છે. ચાલો વિશ્વાસભાઈ, તમે ઊભા થાવ તો. ચાલો, આ કાર્ડ લાવો મારી પાસે. આ કેટલા છે?
8.
આઠ. સરસ, વેરી ગુડ. ચાલો, હવે આ ભાઈ એના મણકા ગણે છે. આ બાજુ આવતા રહ્યો, બધાને બતાવો. ચાલો, બધાને ખ્યાલ આવે એમ ઊંચા હાથથી મણકા ગણો. એક એક મૂકો, એક એક, એક એક મણકો ગણીને મૂકો.
1, 2, 3, 4, 5,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
આઠ. સરસ. વિશ્વાસભાઈએ આઠ મણકા મૂક્યા, બરોબર? એટલે કે આઠ આપણે ગણ્યા. સરસ પ્રયત્ન કર્યો છે, શાબાશ, બેસી જાઓ. હવે અહીંયા જોવો, આઠ પછી નવ આવે છે, તો બધાએ અહીંયા ગોળ મીંડા, વર્તુળ, ગોળ મીંડું, બરોબર દોર્યું છે. ચાલો ગણો બધા, બોલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ચાલો, નવ છે. ચાલો બેન, તમે ઊભા થાઓ, તમારા હાથમાં કાર્ડ બધાને બતાવો. આ બાજુ આવતા રહ્યો વચ્ચે. ચાલો, આ કેટલા છે?
નવ.
નવ છે. કેટલા? નવ. અને બેન પાસે મણકા પણ છે, એ ગણીને બતાવે છે. જોવો, તમારે બધા સાથે બોલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કેટલા થયા? નવ. સરસ, વેરી ગુડ, સરસ પ્રયત્ન કર્યો છે. હવે છેલ્લે આવે છે 10. ચાલો, તમારા હાથની આંગળી બતાવો તો 10. આમ ઊંચી કરો હરખી બે હાથની આંગળી. કેટલી થાય છે? 10. એકડો મીંડું 10. આપણે કેમ બોલીએ છીએ નવ પછી એકડે મીંડે 10, આવી સ્કૂલની બસ, એવી રીતે આપણે બોલીએ છીએ ને? સરસ. તો ચાલો હવે આ બેનને ઊભા કરીએ. બેન, તમારી પાસે કાર્ડ બતાવો. બે બેનો આવતા રહ્યો. હાલો ઊભા થાવ. હસ્તી બેન ઊભા થાવ. ચાલો, અહીંયા તમારી પાસે શું છે? એક છે ને એની પાછળ મીંડું છે. ચાલો, તો એને શું કહેવાય? અહીંયા આવતા રહ્યો. એકડે મીંડે 10. અહીં પકડો, આમ ઊભા રહ્યો, બધાને બતાવો. આ એક અને એની પાછળ આ રાખો એટલે 10 બની જાય. આમ પકડો. ચાલો, આ શું છે? 10 છે. સરસ. ચાલો, આ બેન પાસે મણકા છે, એ તમને ગણીને બતાવે છે. ધીમે નિરાતે બોલવાના છે અને ગણો. ચાલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, નવ, 10. કેમ ઉતાવળ કરી? 10 મણકા ગણવાના છે. ફરી વાર હાલો, આલ્યો, હું મને હાથમાં આપતા જજો, હું તમને આપું છું. એક એક પારો બોલતું જવાનું અને નાખતું જવાનું. આ પકડો. ચાલો જુઓ, મને એ બેન આપે છે પારા. હાલો આપો, બોલો બધા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 7, 8, 9, 10. સરસ, વેરી ગુડ. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બંને બહેનોએ. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, એ તમારા પાસે રાખો. આ કાર્ડ તમારા પાસે રાખીને મને બતાવવાના છે. ચાલો, આમાં મણકા આમાં નાખી દો, જેની પાસે છે એ મણકા આમાં નાખી દો. અને હું કહું ને એટલે લાઈનમાં તમારે ઊભું થઈ જાઓ, બધા ઊભા થઈ જાઓ એટલે તમારા કાર્ડ સામે મને બતાવો. ચાલો, કાર્ડ બતાવો સામે અને બધાએ બોલવાનું છે. ચોગડો આમ કરો, આમ. ચાલો, આ બાજુ આ બધાને બતાવો, આની સામે બતાવો, મોઢું ફેરવી જાઓ. ચાલો, બધા મોઢું ફેરવી જાઓ, આ બાજુ બતાવો. ચાલો, આમ ચોગડો સરખો રાખો, તગડો સરખો રાખો ભાઈ, અહીંયા ધ્યાન આપો. ચાલો, સામે રાખો. સરસ, વેરી ગુડ. તમારા આઠ ક્યાં ગયા? આર્યા જો ટેબલ ઉપર લઈ લ્યો. ચાલો, સરસ. જુઓ તો આ બધાએ તમને મણકા ગણીને બતાવ્યા. હવે બધાએ અહીંયા બોલવાનું છે લાઈનમાં, બરોબર છે? ચાલો, સરખા ઊંચા કરીને બતાવો બધા. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, હવે બધાએ બોલતું જવાનું છે અહીંથી. ચાલો, ક્રિશાબેન પાસે કેટલા છે? એક. પછી બોલો બે, પછી ત્રણ, પછી ચાર, પછી પાંચ, પછી છ, પછી સાત, પછી આઠ, પછી નવ અને પછી 10. સરસ. ચાલો, ફરી વાર બધાય બોલો. બધાએ તમારે ઊભા એને બોલવાનું છે. ચાલો બોલો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. હવે બધાને આવડી જશે ને? બધા બોલશો ને? સરસ બોલશો ને? સરસ, શાબાશ. ચાલો, તમારે છે ને આ બધા રહ્યા ને એની ફરતો આપણે ગોળ રાઉન્ડ ફરવાનો છે. બેન, આમ ખસી જાવ તો થોડાક. ચાલો, અહીંથી ગોળ ફરતા ફરતા તમારે લાઈન થઈ જવાની છે. પેલા ક્રિશાબેન, એની પાછળ એક એક આમ જ એકડા પ્રમાણે, બરોબર છે? ઊભા રહ્યો, હું જ્યારે કહું ત્યારે તમારે ચાલતું થવાનું છે. રેડી? ચાલો વનિતાબેન, આ બાજુ ઓરા આવતા રહ્યો, એટલે અહીંયા હલાય. ચાલો, તમે આ બાજુ ઓરા આવતા રહ્યો.
ચાલો, પેલા ઊભા રહ્યો, સીધા મારી સામું મોઢું રાખ. ચાલો ભૂમિબેન, તમે આવો પેલા. જો હવે ભૂમિબેન, પેલા તમે આમ સીધા મારી સામું મોઢું રાખીને ઊભા રહ્યો બધા. ચાલો, જો ભૂમિબેન શું લાવ્યા છો ભૂમિબેન? આ ઘડિયાળ છે. જો ભૂમિબેન તમને એમાં ઘડિયાળમાં 10 એકડા બોલાવશે. ચાલો કરો તો, અહીંથી ચાલુ કરો તો. આમ રાખો, વાંધો નહીં. બોલો. હા, 3, 4, 5, 6, 7, 8, 9, 10. સરસ, શાબાશ. જુઓ, ભૂમિબેને ઘડિયાળમાં 10 એકડા ગણ્યા છે. રોજ તમે 10 પછી 11 વાગે નિશાળે આવો છો ને, પછી આપણે એ એકડા શીખવાના છે. અત્યારે આપણે 10 સુધી શીખવાના છે. એટલે ઘરે પણ તમારે જો આવી રીતે ઘડિયાળમાં જોવાનું, બરોબર? એટલે તમને આવડે. ચાલો, આકાશભાઈ મણકા લાવ્યા છે. અહીંયા આવો તો આકાશભાઈ, લઈ મણકા ઘોડી. ચાલો, એ પણ તમને બતાવશે. અહીંયા જો, ચાલો, એ આ શું છે? મણકા ઘોડી છે ને? ચાલો, તમે એમાં 10 મણકા મને ગણીને બતાવો તો.
એક.
આમ રાખો સરખું. હવે બોલો.
એક.
હા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. આમ હસ્તીબેનની પાછળ ઊભા રહી જાઓ બે, એની પાછળ આવવાનું છે તમારે, બરોબર છે? ચાલો, બધાયને સરસ એકડા આમ ઊભા રહી જાવ ને એકડા ઊંચા કરો. ચાલો, 1થી 10 એકડા મને બતાવો. ઘડિયાળ બતાવો, મણકા ઘોડી બતાવો. વાહ, સરસ, ખૂબ સરસ. ચાલો, અહીંથી ચક્કર મારતા મારતા તમારી જગ્યાએ પાછું બેસી જવાનું છે અને એકડા બોલતું જવાનું છે. ચાલો બોલો. 1, 2, 3, 4, 6, 7, 8, 9, 10. વાહ, સરસ, ખૂબ સરસ. સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. 1થી 10 અંક પણ તમે સમજવા પ્રયત્ન કર્યો, આવડી પણ ગયા. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બાળકો તમે બધાએ. ચાલો, તો ખૂબ મજા આવી, ખૂબ મજા આવી, બહુ મજા આવી. ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ.